ઓય, હું દાજી ગઈ.
લે, કેમ કરતા?
બાજુવાળા ભાભીના રસોડામાં આગ લાગી હતી તો હું ઠારવા ગઈ હતી, એમાં દાજી ગઈ.
લે, હું વાત કરસ? તો ભાભીને તો કાંઈ નથી થયું ને? તો ભાભીને તો કાંઈ નથી થયું ને?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
No, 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 no.
ક્યાં જાવ છો? ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ આવું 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 આવું.
હલો મમ્મી, આ તમે કેવા માણા એ મારા લગ્ન કરી દીધા છે. લગ્નને પાંચ વર્ષ થઈ ગયા તો હજી એકેય વાર મારી હારે બાંધ્યા નથી. આ આડોશ પાડોશની બાઈઓ બધી એના ઘરવાળા હારે બાંધે તો મને ક્યારેક બાંધવાનું મન ન થાય? આ તમારા ભાઈબંધના પત્ની ગુજરી ગયા તો તમારે સ્મશાન યાત્રામાં નથી જાવું?
અરે ક્યાં મોઢે હું ન્યા જાઉં? મારા ભાઈબંધને ત્રણ વાર લગ્ન કર્યા અને ત્રણેય વાર એની પત્ની મરી ગઈ, અને ત્રણેય વખત એને મને બોલાવ્યો અને ત્રણેય વખત હું ગયો, અને મારે એને એકવાર બોલાવો છે તોય હું બોલાવી નથી શકતો. એ મોટા,
હા,
આ ભગવાન મને ઓલું ફળ આપવાનું તો હાવ ભૂલી જ ગયા.
કયું ફળ?
શું કયું ફળ? ભગવાને નહોતું કીધું કે કર્મ કરો અને ફળની ચિંતા ન કરો, એવડું ઈ ફળ.
ઓય રે, તારે ઈ ફળ જોઈએ. પણ ટોપા, એ સ્કીમ તો આજે કર્મ કરે ને કર્મ એના હાટું લાગુ પડે, તારા જેવા આ કાંડ કરે ને એના હાટું નહીં. ઘર વેતો થા, ઘર વેતો.
હા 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 હા, એ થઈ જાય. હા ભાઈ, વાંધો નહીં, પછી ફોન કરાવ. હા. એ ભાઈ, આ શું છે આ બધું? આજ કેમ આટલી બધી રૂપાળી દેખાય છો?
આજ રવિવાર નથી?
गोलमाल है भाई, सब गोलमाल है।
એમ નહીં, આ રવિવારને અને આ તારા રૂપાળા દેખાવા છે શું લેવા દેવા છે?
હું નાઈ ન હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।